વખતે ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે રવિવારે જણાવ્યું કે ભારત આગામી પાંચ વર્ષમાં સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ ઊંચા હિસ્સા સાથે વૈશ્વિક પ્લેટફોર્મમાં જોડાશે. સરકારે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ, ફેબ્સ અને માઇક્રોચિપ્સ માટે એકમો સ્થાપવા ઉત્પાદકોને આકર્ષવા માટે વિવિધ ડિઝાઇન ક્ષમતાઓ સાથે સેમિકન્ડક્ટર ઉત્પાદન માટે યુએસએસ દસ મિલિયનના પ્રોત્સાહનનો સમાવેશ કર્યો છે. એક મુલાકાતમાં વૈષ્ણવે જણાવ્યું હતું કે ભારતે સારી રીતે ડિઝાઇન કરેલી નીતિઓ છે જે ઉત્પાદકોને નવા સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપવા આકર્ષિત કરી રહી છે. ઉત્પાદકો આ ક્ષેત્રમાં રોકાણ કરી રહ્યા છે. સેમિકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણનો આવશ્યક ભાગ છે અને તેનો ઉપયોગ ઓટોમોબાઈલ્સથી લઈને કોમ્પ્યુટર, મોબાઈલ ફોન અને વોશિંગ મશીન સુધીની દરેક વસ્તુમાં થાય છે. ભારતમાં પહેલેથી જ રેનો, નિસાનથી લઈ હુન્ડાઈ સુધીની ઓટોમોબાઈલ્સ કંપનીઓની ફેક્ટરીઓ છે. ડેલ જેવા કોમ્પ્યુટર ઉત્પાદકો, એપલ જેવા સપ્લાયર્સ અને સેમસંગ જેવા ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદકોએ સેમસંગ ટીવી, વોશિંગ મશીન અને રેફ્રિજરેટર વગેરેનું ઉત્પાદન કરેલ છે. હવે ભારતના સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગમાં ઊંચો હિસ્સો મેળવવા ઈચ્છે છે. માઇક્રો અને ટાટા સહિત ચાર કંપનીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ સરકાર દ્વારા છોતેર હજાર કરોડ રૂપિયાના પ્રોત્સાહનનો ફાયદો થયો છે.